લોકસભા રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા પર ગુનો દાખલ કરવાની માંગ સાથે દાંતીવાડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાંતીવાડા ક્ષત્રિય દરબાર સમાજે દાંતીવાડા મામલતદારને આવેદનપત્ર આપી લોકસભા રાજકોટના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા પર ગુનો દાખલ કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય દરબાર સમાજની લાગણી દુભાઈ હોવાની રજૂઆત કરાઈ છે. થોડાક સમયથી ભાજપના પુરુષોત્તમ રૂપાલા પોતાની નિવેદનથી આક્રોશનો ભોગ બન્યા છે, ત્યારે કહેવાય છે કે જે જીભ મત અપાવી શકે છે તે ક્યારે આ જીભ જ જો કાબૂમાં ન રહે તો ઘર ભેગા થવું પડે તેવી પરિસ્થિતિ પણ લાવી શકે છે, તેમાં કોઈ બેમત નથી.
આજ રોજ દાંતીવાડા તાલુકા જાગીરદાર સમાજના તમામ ગામોમાંથી અમે બધા યુવાનો, વડીલો સાથે ભાજપના કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજ વિશે અને રાજા મહારાજાઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને કોઈ સમાજને ટાર્ગેટ કરી અને આ હલકા નિવેદનો આપવી અને આવા પીઢ નેતાઓ જો આવી ભૂલો કરતા હોય તો સમગ્ર સમાજ, ક્ષત્રિય સમાજ વતી અમે આ નિવેદનને સખ્તપણે વખોડી કાઢીએ છીએ. ક્ષત્રિય સમાજ વારંવાર અપમાનોનો ભોગ બનતો રહેલો છે, છતાં અમે અમારી ખુમારી, અમારી ક્ષમાશીલતાને ધ્યાનમાં રાખી અને અમે શાંતિપૂર્ણ રીતે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરીએ છીએ કે હવે પછી જો કોઈ પણ આવી રીતે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે તો અમે સહન નહીં કરીએ. અને અમારી જે ઉદારતા છે, અમે અખંડિત ભારત માટે અમારા જે રાજા મહારાજાઓએ રજવાડા જે સહર્ષ અને દાન કર્યા અને ભારતના બંધારણને અનુરૂપ અમે બધા આના વારસદારો પણ અમે સમાજમાં પ્રજાના ભળી અને અત્યારે સંવિધાનની રીતે કાયદાકીય રીતે જીવી રહ્યા છીએ, છતાં અમને વારંવાર અપમાનિત કરીને ટાર્ગેટ કરવામાં આવે છે. તો હવે કાન ખોલીને આવા હલકા નેતાઓ સાંભળી લે કે અમે હવે પછી કોઈ પણ આવા હલકા નિવેદનને સહન નહીં કરવામાં આવે અને જડબાતોડ જવાબ માટે અમારા યુવાનો અને અમારો સમાજ, સમગ્ર સમાજ તૈયાર છે. હવે પછી તૈયારી રાખજો સહન કરવાની. આવનારા સમયમાં હવે પછી કોઈ પણ આવા હલકા નિવેદનો આવશે તો અમારો સમાજ સહન કરવા નહીં સહન કરે. અસ્તુ, ભારત માતા કી જય.